ભરૂચ કલેક્ટરને વાગરા કોઠિયા ગામના લોકોએ કેમિકલયુક્ત દૂષિત પાણી ફળદ્રુપ જમીનોમાં ફરી વળતા નુકસાનીની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાગરાના કોઠિયા ગામના ખેડૂતો અને આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ ચોવીસ અને પચીસમી જુલાઈના રોજ ભારે વરસાદ ખાબકતા સાયખા જીઆઈડીસીનું કેમિકલયુક્ત દૂષિત પાણી ગામના તળાવ અને ફળદ્રુપ જમીનમાં ફરી વળતા ખેતી અને પશુઓ માટેના ગૌચરમાં ઘાસચારો સહિત તળાવનું પાણી દૂષિત થતાં તેના ઉપયોગથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાય છે. ગત વર્ષે પણ ગામની સીમમાં કેમિકલયુક્ત પાણી ફરી વળ્યા હતા, જે અંગેની જાણ કરતા જીપીસીબીના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવી સેમ્પલ લઈ ગયા બાદ ગ્રામજનોને સંતોષકારક જવાબ સુદ્ધા આપતા નથી તેવા આક્ષેપ કરી વારંવાર ચોમાસાની સિઝનમાં કેમિકલયુક્ત પાણી તળાવ અને ગામની સીમમાં ખેતરોમાં ફરી વળતા હોવાથી આ અંગે યોગ્ય તપાસ કરી ઉદ્યોગો સામે કાર્યવાહી કરવા સાથે વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સાયખા જીઆઈડીસી આવેલી છે, એ જીઆઈડીસીમાંથી કેમિકલનું એટલું બધું ગંદુ પાણી આ લોકોએ પેલા પાણીને હાથે જે છોડ્યું છે તે અમારા ગામમાં સીમાડા પર તલાવ આવેલું છે, ગોચરણની મિલકત આવેલી છે ને લોકોના ખેતર આવેલા છે. એટલા પ્રમાણમાં પાણી ગયું છે તે આ ખેડૂતોને નુકસાન, તો એના વળતરનું શું? અમે જીપીસીબીને ત્રણ વર્ષથી બોલાવીએ છીએ નમૂના લેવા માટે, પણ એનો કોઈ અર્થ નથી. જીઆઈડીસીને અમે એવું કીધું કે ભાઈ, જે કેમિકલવાળું પાણી અમારા તલાવમાં ભરાઈ ગયું તો કે અમે તમને ખાલી કરી આલીશું. તો આનો તાત્કાલિક અમને અમલ કરે ને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે એવી અમારી માગણી છે.